રામ રામ મિત્રો, હું છું હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો એટલા માટે કીધું કે આજનો જે આપણો વિડીયો છે એ હંધા માટે છે અને એમાં ખેડૂત પણ આવી જાય, દુકાનદાર પણ આવી જાય, નોકરી કરવા વાળો માણસ પણ આવી જાય અને કાળી મજૂરી કરવા વાળો જે માણસ હોય એ પણ આવી જાય. કારણ કે આજના વિડીયોમાં છે આપણે જે 12 મહિના અનાજ બનાવીએ છીએ, બરાબર, 12 મહિના જે અનાજ હંગરવાનું હોય છે, રોટલા ટીપી ટીપીને ખાવાના હોય, રોટલીને ભાખરી બનાવવાનું હોય, એ આપણું અનાજ હળી જાય છે, બગડી જાય છે. તો એના માટે આપણે આજે વાત કરીશું. ખાસ કરીને મિત્રો કે જે આપણે અનાજ લીધું હોય ને એ અનાજમાં આપણે દવા મૂકતા હોઈએ છીએ, પાવડર ભેળવતા હોઈએ છીએ, બરાબર છે, છતાં પણ કેમ બગડી જાય છે, કેમ હળી જાય છે, બરાબર, કેમ ધનેડા અંદર પડી જાય છે, કેમ એમાં મલું ઈયળ પડી જાય છે, બરાબર છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું. વિડીયો જો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરજો, નકર શેર તો કરજો તે બધાને, કારણ કે કોઈનું અનાજ આપણે બગડવા નથી દેવાનું. તમે જે અનાજ કર્યું છે ખેડૂત મિત્રો, કે એ જે અનાજ તમે બહાર વેચવાના છો, બરાબર છે, અને એ વેચાતું અનાજ જે મિત્રો લેવાના છે, ચાહે દુકાનદારો હોય, નોકરિયાત હોય કે મજૂર વર્ગ હોય કે મીડિયમ વર્ગ હોય માણસ, બરાબર છે, તો તમે જે લીધો છે બાજરો, તમે જે લીધા છે ઘઉં, તમે જે લીધા છે મગ લીધા છે કે અડદ લીધા છે કે તમે જે પણ કઠોળ લીધું છે કે ચોખા પણ લીધા છે, એ તમારા પાકને, એ તમારા કઠોળને કે તમારી જે અનાજ છે એ અનાજને કમસે કમ તમે મિત્રો 5 થી 7 દિવસ એને ફૂલ તડકામાં તપાવો, તપાવો ને તપાવો. કારણ કે 10% અનાજ કે 15% અનાજ કાચું લીધેલું હોય, શું કામ કાચું લીધેલું હોય? આગાહી વાળા હક લેવા દેવા જોવે ને, એક વખત તો પલાળે, પછી પાછું પલાળે, પછી પાછું લેવું, એ વધારે બગડે. એનો તમને દાખલો આપું કે ગયા વર્ષે બે માવઠાની આગાહી આપી હતી અંબાલાલ કાકા અને પરેશભાઈ ગોસ્વામી, બરાબર છે. તે મેં કીધું મારા બાબાને કોઈ કટર મારીને આપણે ઘઉં લઈ લઈ, મને કે ના ના આપણા વિસ્તારમાં નો આવે કે, તો ખાબકો ઘઉં પાકી ગયેલા હતા અને પલળી ગયા હાવ, બરાબર છે. તો બીજી વખત આગાહી આપી પરેશભાઈ અને અંબાલાલ કાકાએ કે હજી એક માવઠાની આગાહી આપીએ, 8 દિવસની મારી પાસે. મારા બાપા કે ભાઈ હવે એક વખત આવ્યો કે બીજી વખત થોડો આવવાનો છે, તે બીજી વખતે ખાબકો, બરાબર છે. હવે શું કરવાનું? અનાજ બધું પલળી ગયું, ઘઉં જે આપણા હતા પાકી ગયેલા એ હાવ પલળી ગયા, બરાબર છે. તો હવે આ વર્ષે કેવું છે 2024 ની માલિપા કે અંબાલાલ કાકા એને પરેશભાઈ આગાહી આપી કે ભાઈ પાછો વરસાદ આવી શકે એવી શક્યતા છે, બને ત્યાં સુધી તમારા પાકને સુરક્ષિત રીતે લઈ લેવો, અથવા તો જેને માલ લઈ લીધો છે ઢાંકી દીધેલો છે એને બને ત્યાં સુધી લઈ લેવો, અને જે નીરવ છે ઢાંકી દેજો. હવે આવી બિચારા આગાહી કરી હતી એટલે મારા બાપા કે પોર બે વખત પલાળ્યો છો, આ વખતે એક વખત પલાળવાનો નથી. એટલે અમે 5-7 દિવસ એ જે પાકવાના દિવસો હતા ને એની પહેલા અમે લઈ લીધું. પછી અમે સતત એને 8 દિવસ સુધી સુરેશ દાદાની હાજરીમાં તપાવ્યું.
શું કામ કે એની અંદર રહેલો થોડોક ભેજ હોય, થોડોક મોઇશ્ચરાઇઝ હોય, બરાબર છે, એ ઉડી જાય અને ઘઉં આપણા હોય એ હરખા તપી જાય, હમાય તપી જાય. પછી તમે એને કોઠલામાં નાખો કે ગુનું ભરીને મૂકી દો કે કટ્ટામાં મૂકી દો, બગડવા પણ જ નહીં, બરાબર છે. એટલે તમે યાર્ડમાંથી લ્યો તો ભલે, કોઈ દુકાન પાસેથી લ્યો તો ભલે, ખેડૂત મિત્રોએ જે અનાજ પકવવું હોય એ 12 મહિના હંગરતા હોય તો પણ ભલે, અને ખેડૂત મિત્રો પાસેથી ડાયરેક્ટ જે કન્ઝ્યુમરે, જે ગ્રાહકે એમની પાસેથી અનાજ લીધું હોય તો જે લીધું હોય અનાજને એ પણ મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને અપીલ છે કે તમારા અનાજને અઠવાડિયું તપાવો, ભલે 15 બાસકા હોય તમ તારે, બરાબર છે. એક તાપડામાં નાખીને અનાજ બધું પોળું કરી દેવાનું, આખો દિવસ તમને કોઈ તરીકો સુરજ દાદા આવે ને અનાજ તપે અને સાંજે બે જણા જઈને પાછું ઢાંકી આવવાનું, બરાબર છે. અને ઢાંકી પછી સવારમાં પાછો તરીકો આવે એની પેલા કહેવાનું મારે બેને સવારમાં લઈ લે તાપડું, એટલે વળી પાછું તમે સુરજ દાદાની એને ગરમી મળે અને થોડુંક અનાજ આપણે ફેરવતું જવાનું. આ અનાજ હાચવવાની આપણા બાપ દાદાઓની રીત હતી, કાંઈ નવી મારી નથી. આપણા બાપ દાદાઓ આ રીતનું પેલા આપણું અનાજ હતા જ તે, કરતા જ તે, હંગરતા જ તે અને બગડતું નહોતું, બરાબર. આ તો હવે દવાઓ આવી છે, આપણે દવાની ઓલી પડી કે ગમ શેરાની મૂકી દો કે ન મરે, અનાજ ન હરે, પણ એમાં પણ પડી જાય, કારણ કે પ્લાસ્ટિકના જે કોથળા આવે છે, પ્લાસ્ટિકની જે થેલીઓ આવે છે, એ થેલીઓ તમે અનાજ નાખીને મૂકી દો પછી તો એ 12 મહિના સુધી પડી જ રહેવાની છે એમને. જ્યાં સુધી જે અનાજ આગલું ધીમે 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 ન ખૂટે ત્યાં સુધી એ થેલી તમને રહેવાની છે. એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો તમે એ વસ્તુ મેં તમને કીધું એ પ્રમાણે કરજો. હવે દવા ભેળવવાની વાત આવે છે તો બોરોમેક્સ સુગરીના માળા વાળું લેવાનું. આ સસુદરી શું કહેવાય મેવાનાને? સુગરી કહેવાય ને, આ સુગરી છે અને આ સુગરીનો માળો છે, આ નિશાન જોઈને તમારે લેવાનું, બરોબર. સુગરીના માળા વાળું અસલ બોરોમેક્સ, કેવું? અસલ બોરોમેક્સ. આગળ બોરો તો લખેલું આવે, વાહે પાછું ગમે લખેલું આવે એમ નહીં. બોરોમેક્સ લેવાનું, સુગરીના માળા વાળું લેવાનું. અહીંયા રજીસ્ટ્રેશન નંબર લખેલો આવશે, બરાબર. અહીંયા ઘઉંની બે ડુંડી દોરેલી આવશે અને 60% પ્રિઝર્વેટિવ લખેલું આવશે. એટલે કે તમારે આ અનાજ ભેળવેલો પાવડર કદાચ ખવાઈ ગયો હોય તો ઉપાધિ નહીં, નાના છોકરા સાખી ગયા હોય તો કોઈ ઉપાધિ નહીં, અને હેલ્થ માટે કોઈ પણ પ્રકારની કાંઈ ઉપાધિ નથી. કારણ કે શું કહેવાય, WHO, શું કહેવાય, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એચ હે હા બરોબર ને, શું કહેવાય WHO, હે WHO દ્વારા પ્રમાણિત છે.
ઓર્ગેનાઇઝેશન. WHO.
આખું નામ તમને કોઈ બહુ છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, બરોબર છે. તો એની દ્વારા પણ પ્રમાણિત છે આ મિત્રો, બરાબર છે. જો અહીંયા ISO મળેલું છે, ક્વોલિટી સર્ટિફાઈડ મળેલું છે અને WHO GMP દ્વારા પણ એને સર્ટિફિકેટ મળેલું છે, એટલે આ ઓરિજિનલ છે. આ તમે શીંગના દાણામાં વાપરી શકો, જીરું હોય તો એમાં હાલે, મગમાં હાલે, ચોખામાં હાલે, બાજરામાં હાલે, તમારે ઘઉંમાં હાલે, તમે તમારા અનાજના પાકમાં આને મૂકી શકો છો. પહેલા તમારું અનાજ તપાવી દેવાનું 8 દિવસ, પછી જે તપી ગયેલા અનાજને આને તોડી અને એમાં નાખી દેવાનું અને હલાવી અને પછી તમારે કોઠલામાં હોય કે ગુણમાં હોય કે કટ્ટામાં હોય ભરી લેવાનું, કાંઈ ઉપાધિ નહીં, બરાબર છે. આ સિવાય ઘણી વખત ઘણા ખેડૂત મિત્રોને મૂકવું હોય તો એને આ પડીકી પણ આવે છે. આ પડીકીને તમે અહીંયા ડાયરેક્ટ હોલ પડી ગયો તોય હાલે, અને આ પડીકીને તોડી અને આની અંદર નાની એવી એક પડીકી આવે છે, એક બાસકામાં એક બાસકી એક પડીકી ભરાવી દેવાની, હાથ ઊંધો નાખીને, બરાબર છે, મૂકી દેવાની. પછી તમારે હજર દબી દેવાની કે હવાઈ બહાર ન નીકળવી જોવે, તો એમાં પણ તમે આમને પણ સંગ્રહી શકો છો. પરંતુ બને ત્યાં સુધી તમે તારે જો બોરોમેક્સ નાખો તો વધારે સારું. આ બેગ થોડુંક નુકસાનકારક, કારણ કે છોકરા બોકરા અડી ગયા તો પછી ગોટો વળી જાય, પછી એમાં કાંઈ વધે નહીં. એટલે બને ત્યાં સુધી આનો ઉપયોગ ઓછો કરવો, આનો ઉપયોગ કરવો આપણે. આ ભલે મોંઘું પડે, કારણ કે આ પછી બહુ